ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે Junagadh No Prakhyat Kavo. ઠંડા ઠંડા વાતાવરણમાં ગરમા ગરમ કાવો પીવાથી શરીરને બહુ બધા ફાયદા થાય છે, જેમ કે શરદી, ઉધરસ, કફ, ગેસ, પિત્તવાયુ, અપચો. તો શરદી ઉધરસની દવાની જગ્યાએ તમે એકવાર આ રીતે કાવો બનાવીને જરૂર પીજો. આ રીતે તમે કાવો બનાવીને પીશો તો શરદી ઉધરસ છે તે ફટાફટ મટી જશે, તો તમારે દવા પીવાની જરૂર પડશે નહીં. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં દસથી પંદર તુલસીના પાન લેવાના છે, વીસથી પચીસ ફુદીનાના પાન લીધા છે, એક લીંબુ લેવાનું છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, વન ટીસ્પૂન કોફી પાવડર લેવાનો છે, હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછો એવો બ્લેક મરી પાવડર અને બ્લેક નિમક લેવાનું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનું છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે તુલસીના પાન અને ફુદીનાના પાન રાખ્યા હતા તેને પાણીથી ધોઈ લેવાના છે. ધોઈ અને તેને આ રીતે કટ કરી લેવાના છે. કટ કરીને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો કાવો બનાવવા માટે ગેસ ચાલુ કરશું, તપેલી મૂકશું અને તેમાં એક ગ્લાસ પાણી નાખવાનું છે. તપેલીમાં પાણી નાખી અને પાણીને ગરમ થવા દેવાનું છે. પાણી સારી રીતે ગરમ થઈ જાય તો જે કોફી પાવડર રાખ્યો તો તે નાખવાનો છે અને તેને સારી રીતે પાણીમાં મિક્સ કરી દેવાનો છે. ગરમ પાણીમાં કોફી પાવડર નાખી અને કન્ટિન્યુ બે મિનિટ સુધી હલાવતું રહેવાનું છે અને ગેસને આપણે મીડિયમ જ રાખવાનો છે. હાઈ રાખશો તો પાણી છે તે ફટાફટ બળી જશે. તો બે મિનિટ થઈ ગઈ છે. જે ફુદીનાના પાન કટ કરીને રાખ્યા હતા તે ફુદીનાના પાન અને જે તુલસીના પાન રાખ્યા હતા તે નાખવાના છે અને તેને મિક્સ કરી દેવાના છે. જે આદુ રાખ્યું હતું તે આદુ લેવાનું છે અને આદુને ખમણીમાં છીણ કરી લેવાનું છે. તો આદુને તમારે ટુકડા કરીને નાખવાના નથી, આદુને આ રીતે છીણ કરીને જ તમારે નાખવાનું છે. તો કાવામાં આદુનું છીણ નાખી અને છીણને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરી અને કન્ટિન્યુ ત્રણ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. તો કાવો અડધા ભાગનો થાય ત્યાં સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો કાવો છે તે અડધા ભાગનો થઈ ગયો છે અને કાવો બની ગયો છે, એટલે કાવાનો કલર છે તે આ રીતે ચેન્જ થઈ જશે. તો ગેસને બંધ કરી દેવાનો છે. તૈયાર છે ગરમા ગરમ કાવો. તો તપેલીને ગેસ ઉપર ઉતારી અને કાવાને એક બાઉલમાં ગાળી લેવાનો છે. તો એક ગ્લાસ લેવાનો છે અને ગ્લાસમાં બ્લેક મરી પાવડર અને જે બ્લેક નમક રાખ્યું હતું તે નાખવાનું છે અને જે લીંબુ રાખ્યું હતું તેમાંથી આપણે અડધા ભાગનું લીંબુ છે તેને નીચોવી દેવાનું છે. તો તો ગરમા ગરમ કાવાને આપણે ગ્લાસમાં નાખવાનો છે. આ કાવાને તમે ગરમા ગરમ પીશો તો જ તમને ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. જો તમે કાવાને ઠંડો કરી અને પીશો તો ટેસ્ટ છે તે ચેન્જ થઈ જશે, એટલે ગરમા ગરમ કાવો પીશો તો જ તમને કાવો છે તે ટેસ્ટમાં સારો લાગશે. તુલસીના પાનથી કાવાનું ગાર્નિશિંગ કરવાનું છે. જો તમારે ફુદીનાના પાનથી ગાર્નિશિંગ કરવું હોય તો પણ તમે કરી શકો છો.
તૈયાર છે ગરમા ગરમ Junagadh No Prakhyat Kavo. તો તમે પણ એકવાર આ રીતે કાવો જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે કાવો બનાવ્યો અને તમારો કાવો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. ગ્લાસમાં કાવાને ચમચીની મદદથી આ રીતે હલાવી લેવાનો છે, એટલે બ્લેક નિમક અને જે બ્લેક મરી પાવડર રાખ્યા હતા તે સારી રીતે મિક્સ થઈ જાય અને નિમક છે તે ઓગળી જાય. શરદી ઉધરસ થાય છે ત્યારે તમે કાવો પીવ કે દવા પીવ તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. જો તમને રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.